તો મિત્રો ગણપતિ બાપાનું નામ લઈને ડુંગળી કાપવાનું કરી દીધું છે ચાલુ, અને જો આ પૂરી ડુંગળી મળે છે.
તો કેમ છો બધા મજામાં? તો ફરીથી આપણે પહોંચી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. અને મિત્રો ઘણા બધા લોકોની એવી બધી કોમેન્ટ હતી અને મારા મિત્રો પણ એ બધા ફોન કરી કરીને કહેતા હતા કે હમણાં બ્લોગ કેમ નથી આવતો. તો બધાને કહેવા માંગુ છું કે મિત્રો આજે વાડી પાછળ દેખાઈ રહી છે ને, ત્યાં મિત્રો અત્યારે આપણે છે ને ડુંગળી પાકી ગઈ છે, તો ડુંગળી છે ને ખેંચવાનું કામ હાલતું હતું, એટલે એના માટે અમે બધા ડુંગળી ખેંચતા હતા. તો એના માટે બ્લોગ આપણે આવતા નહોતા. તો ફરીથી એકવાર આપણે કોશિશ કરશું કે રેગ્યુલર આપણા બ્લોગ છે તે અપલોડ થાય અને તમને બધાને બતાવું કે આપણે કઈ રીતની બધી ડુંગળી ખેંચી છે અને કઈ રીતે આ બધી અત્યારે પાછળ તમે જે ડુંગળી જોવો છો ને એ બધી અત્યારે ડુંગળી છે ને એ સુકાવા મેકી છે. એટલે બે દિવસથી આપણે એ કરીને મૂક્યું છે અને આજે આપણે નવરા થયા છીએ અને આજે મેં પણ થોડું ઘણું કામ આજે પણ કર્યું છે તે પણ બધાને બતાવું. અને કાલે પછી આપણે છે ને એ ડુંગળી મોળવાનું કામ ને એવું બધું કરીશું. અને તમને બધાને હું લાઈવ એડમાં પણ લઈ જાય, જે Mahuva યાર્ડ છે ત્યાં હું તમને બધાને લઈ જાય. તો ત્યાં તમે પવનનો અવાજ તો સાંભળી શકો છો કે બહુ જોરદાર પવન અત્યારે ઉડે છે, બપોરનો ટાઈમ છે તોય. તો તમને બધાને બતાવું કે વાડીમાં કઈ રીતની ડુંગળી છે ખેંચીને બધી મેકી છે અને કઈ રીતે સુકાવા મેકેલી છે એ બધી તમને બતાવું. અને બીજું મેં તમને કામ કર્યું એ પણ બતાવું, બહુ સરસ મજાનું કામ કરેલ છે, તો બતાવું તમને બધાને. ને લે પૂરી શું કરે છે? લે પૂરી તો હાવણો કાઢે છે. તો કઈ નહીં, પૂરીને આપણે હાવણો કાઢવાનું કામ એ ભલે કરતી. તમને બધાને બતાવું આગળ મેં તમને કીધું એમ કે ડુંગળી સુકાવા મેકી છે તે. વાહ ભાઈ વાહ, પૂરી તો હાવણાને હુકાવા મેકો. વાહ, જો આ હાવણો આ રીતનો આમાંથી કાઢે છે. અને એ હાવણો છે એ નાળિયેરીના પાંદામાંથી છે, જે ઓલા સાલા હોય છે ને એમાંથી, હા ટાલામાંથી કાઢ્યો છે. તો હવે વાત રહી આપણે જે આપણે ડુંગળીની વાત હતી, તો આ બધા તમને પાળા અત્યારે જે લોદરના દેખાય છે ને, લોદર કહેવાય, ઉપરના પાંદડા હોય ને એને આપણે આ બધા લોદર કહીએ. તો આ લોદર તમને જે બધા દેખાય છે ને બધું આ રીતની લાઈન કરે છે. તો તમને બધાને એમ થતું હોય છે કે તમે ડુંગળી ડુંગળી કરતા, પણ ડુંગળી છે ક્યાં? તો ડુંગળી જો આની હેઠે હોય આ રીતની. જો તમને હું ખોલીને આમાં બતાવું આગળ એમાં ડુંગળી છે એ ક્યાં ખારી જગ્યા આવે ને મસ્તીની દેખ બતાવું તમને બધાને. એટલે આને સુકાવા મેકી છે, એટલે જે થોડીક કાચી હોય એ બધી લોદર હોય એ બધા ગળી જાય. પવન પણ અત્યારે જોરદાર બાકી ઉડે છે, કાંઈ ન ઘટે. જો આ આ રીતના ઢાંકેલી છે. ઢાંકવાનું પણ તમને મહત્વ આગળ કહે કે શું કામ ઢાંકવામાં આવે. જો છે ને આ નીચે બધી ડુંગળી મેકવામાં, ઉપર બધે પાંદડા હોય, અમે લોદર કહીએ આને, તમે જે કહેતા હોય છે ને. જો આ નીચે ડુંગળી હોય. હવે આને ક્યારે ખોલવામાં આવશે? જ્યારે કાલે આને જ્યારે આ મોળવાની હોય ને, અહીંથી મોળવાની હોય ત્યારે આને કાઢવામાં આવશે. હવે એને ઢાંકવામાં એટલે આવે કે મિત્રો ઉપરનું જે પાંદડું હોય ને, લાલ પાંદડું હોય એકદમ આ ડુંગળીમાં, એ ખરી ન જાય, એ નકર ઉખડી જાય, પાંદડું હોય ને ખરી જાય, એટલે એને ઢાંકવામાં આવે. બીજી એ વસ્તુ છે કે ઠંડી અત્યારે ફૂલે ફૂલ આવે છે એટલે ઝાકળ પણ સવારમાં હોય, એટલા માટે એને ઢાંકવી પડે. જો આ બધી અમે છે ને ખેંચી નાખી છે, બે દિવસથી જ કામ હાલતું હતું. જો છે ને બધું દાળિયાથી ને હાથે ને બધું ખેંચી નાખી છે. જો જ્યાં સુધી તમને દેખાય ત્યાં સુધી બધું જ આ ડુંગળી છે ને ખેંચી નાખી છે છે ને. બાકી જો પવન બહુ આવે છે એટલે તમને અવાજ પવનનો થોડોક સંભળાતો હોય છે. જો આ બધી ડુંગળી છે ને આપણે ખેંચી નાખી છે અને ઉપર તો તમને નકરા પાંદ જ દેખાય, ડુંગળી એમ નહીં દેખાય, કેમ કે ડુંગળી આમાં ઢાંકેલી હોય ને એટલે. જો છે ને બાકી જોરદાર બધી જો છે, કઈ ઘટે. જો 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 આ બધી ડુંગળી આ રીતની ઢાંકેલી પડી હોય, મૂકી દીધી હોય. આ બધી ડુંગળી એ રીતની જ છે. પાછું આને આપણે ઢાંકી દઈએ એટલે આના પાંદડા છે ને એ ઉડી ન જાય, એમાં ખરી જાય. કે પાંદડા હોય ને લાલમાં લાલ ન રહે. તો એનું કારણ છે કે લાલ હોય તો એનો જ ભાવ સારો આવે, એવું બધું હોય છે. સામે કપુભાઈ હુતા છે, કપુભાઈ પાસે જઈએ અત્યારે આપણે. અને આ જે તમે અત્યારે જોવો છો ને, જો આ આ જે ડુંગળી આપણે ખેંચી લીધી છે ને, એ ડુંગળીમાંથી જે નાના નાના રોપ નીકળ્યા હોય ને એ આપણે ઉનાળો ખાવા માટે આપણે આખા ક્યારામાં છે ને વાવી દીધી. જો આ એક ક્યારામાં આપણે છે ને ડુંગળી વાવી દીધી. આ આ ઝીણા ઝીણા રોપ છે, આ બધી રોપને આપણે ફરીથી વાવી દીધા. એટલા માટે શું છે, આપણે ઉનાળામાં તકલીફ ન પડે ને આમાંથી ખેંચી ખેંચીને ખાવા જાય. કેમ કે આ બધી ડુંગળી છે એ તો બધી આપણે યાર્ડમાં વહી જાય, નવા યાર્ડમાં બધી આ ડુંગળી છે ને એ તો આપણે વહી જશે. તો જો છે ને ફરીથી આ ડુંગળી છે ને બધી સોંપી દીધી છે. તો હવે આપણે કપુભાઈ પાસે જઈએ અહીંથી. તો જો અહીં કપુભાઈ આ રીતના હુઈ ગયા છે, કપુભાઈ કામ કરી કરીને થાકી ગયા છે, એટલે આ જમીન અત્યારે બપોરનું જમીન પછી હુઈ ગયા છે. આ બાજુ પવન પણ એકદમ જોરદાર આવે છે, કાંઈ ઘટે નહીં એવો પવન છે, બાકી કાંઈ ન ઘટે, જોરદાર હો. બાકી જોઈએ ને મેં તમને આજે કામ કર્યું નહીં થોડુંક બતાવું. આજે ડુંગળી તો આપણે ખેંચાઈ જ ગઈ હતી આજે, અને આ બધી સુકાવા મેકી છે. એટલે જે આ બધી લીલી લીલી હતી ને એ બધી આ રીતની પીળી પીળી, એના જે પાંદડા છે ને એ પીળા થઈ જાય, એટલે એ બધી સુકાઈ ગઈ એમ ગણાય, એટલે મતલબ પાકી ગઈ એવી રીતે ગણાય. તો મેં તમે આજ કામ કર્યું ને તમને બતાવું થોડુંક. પછી જો તમને આ જે જગ્યા અત્યારે દેખાય છે ને, જો આ રીતની
ઓમ નમઃ શિવાય.
આ જે જગ્યા દેખાય છે ને તમને બધાને, આ બધામાં મોટું મોટું ઘાસ હતું, આખા હેઠામાં છે ને આ રીતનું અહીંયા ઘાસ હતું. તો એ મિત્રો છે ને આજે સમય મળ્યો ને એટલે આ બધું ઘાસ છે ને બધું કાપી નાખ્યું, દાંતેડાથી કવાડીએથી એ રીતના કરી કરી કાપીને જો અહીંયા નાખી દીધું આ રીતનું.
અહીંયા આખું એકદમ પરફેક્ટ રીતે એકદમ શેઢો હતો એ ચોખ્ખો થઈ ગયો. એટલે અહીંથી શું છે, સારી રીતે વાહન ચાલી શકે. મતલબ કંઈક મોટી ગાડી લાવવી એ પરફેક્ટ રીતે ચાલી શકે, આપણે જમીનમાં ન લઈ જઈએ એમ. એટલે અહીંયા એકદમ પરફેક્ટ રસ્તો થઈ ગયો. એ આપણે આજે કામ કર્યું હતું આજે, તમને કીધું એમ. ને આ છે આપણી નીચલી કલમ, આ નીચેના ભાગની કલમો છે બધી છે ને, આ બધી આપણે નીચેના ભાગની કલમો છે. આખો સેટો છે ને આખો ચોખ્ખો કર્યો આપણે આજ છે. બાકી જોરદાર, કાંઈ ન ઘટે. થોડુંક આ બાજુ પણ આપણે હરખું કર્યું છે, બતાવો જો અહીંયા પણ એવું જ હતું. આ બધું આ ઘાસ હતું, જો આ બધું ઘાસ તમને દેખાય છે ને, એ બધું ઘાસ હતું, આ બધું કાપ્યું છે. બે ત્રણ દિવસમાં હરખી રીતે આ બધું સુકાઈ જાય. સુકાઈ તો ગયું જ છે, પણ આ બધું હરખુંથી સુકાઈ જાય એટલે પછી આને દિહાળી સાપી દેવાની, એટલે કે આને તાપથી દિહાળી સાપી દે એટલે રેડી થઈ જાય, મતલબ ફળગી જાય બધું છે.
ઓમ નમઃ શિવાય.
આ તમને દેખાય ને બધું. પછી મિત્રો તમને બધાને એમ થતું કે આ મોટા મોટા ઝાડવા એના છે. જો ક્યારનો બતાવું છું કે આ કલમું જે છે એની હારે હારે મોટા મોટા ઝાડવા છે એના છે અને એની અંદર ફૂલ છે એના છે. તો તમને બધાને કહી દઉં કે મિત્રો આ છે ને એ તુર છે. આપણે જે તુરની દાળ ખાઈ ને, જે આપણે દાળ ભાત ખાઈ છે એની અંદર તુરની દાળ હોય, તો આ તુર તુરનો છોડવો છે. જો છે ને, બાકી મોટા મોટા છોડવા છે, એમાં કાંઈ ન ઘટે. અને મિત્રો આની અંદર છે ને તુર આવી ગઈ છે, છે ને. જો તમને બધાને તુર એ બતાવું, તમને બધાને આઈડિયા આવે સરખી રીતે તુર બતાવું તમને. આમાં બહુ વધારે આવી ગઈ છે. જો આવો છોડ છે ને, જો આ છોડ, આ તુર છે આ બધી. જો હજી આ નાની નાની છે, આ બહુ મોટી થાય હજી. જો છે ને, આ બધી તુર છે, આ તુર આવી ગઈ છે. જો છે આ બધી તુવેરના છોડવા છે અને અંદર તુર આવી ગઈ છે. આ જેવું આપણે ડુંગળીનું કામ પૂરું થાય ને, આપણે કાલે ડુંગળી મોળી જ નાખવાની છે. એટલે પરમ દિવસે ભરીને આપણે પરમ દિવસે યાર્ડમાં જવાનું છે, તો ત્યાંનો પણ વ્લોગ આપણે બનાવીશું. પણ પછી આ ડુંગળીનું કામ થઈ જાય ને એટલે એક મહિનાની અંદર છે ને આ તુર પણ પાકી જશે, એક મહિનાની અંદર. હવે આની અંદર એવું છે કે આ જે આપણે કલમ વાવી છે ને, એ કલમ પડી ન જાય, વાવાઝોડાની વહી ન જાય, અથવા તો કઈ જનાવર અહીંયા, મતલબ આપણે અહીંયા ઘણા પણ જનાવર હોય છે, હાવજ દીપડાથી લઈને પછી હરણ હોય છે, પછી લીલ હોય છે, નીલગાય હોય, એવું બધું વસ્તુ હોય છે ને, એ બધું કલમને ભાંગી નાખે. એટલા માટે છે ને આપણે તુર વાવી દીધી છે. તુરનું મેન કામ એ જ છે કે આપણી જ્યાં કલમ છે ને, જ્યાં આંબો છે કલમ, કેરીનો કલમ હોય એની વાત કરીએ તો એ મિત્રો છે ને ભાંગી ન નાખે, એટલે પ્રોટેક્શન માટે આપણે આ તુર વાવેલી છે. પણ તુર પણ આપણને સારી એવી આમાંથી પણ આવક કરીને દેશે એવું પણ નથી. તો છે ને આપણે એક સારી રીતે આપણે આવક કરીને દેશી. જેવી આ ડુંગળી આપણે નીકળી જાય પછી આપણે તુર પણ કાઢશું ધીમે ધીમે. છે ને બાકી જોરદાર, કઈ ઘટે ન ઘટે. પછી એક છે એક ક્યારો આપણે રાખ્યો છે, એના માત્ર આપણે આખો ઉનાળો આપણે ખાવાની છે એ ડુંગળી છે ને. જો આ ડુંગળી છે ને, આમાંથી મોટા મોટા ગાંઠી હતા ને આપણે વીણ લીધા છે, અને આ બધી નાની નાની ડુંગળી છે એ રાખી છે આપણે. પછી આપણે ઉનાળે કાંઈ આપણને ડુંગળી મળે નહીં, ખોટી વેચાતી લઈને ખાવી એના કરતા અત્યારે રાખી છે. ને આ છે ને આંબો છે આપણો, સામે જે તમને ચૂલો દેખાય ને ત્યાં આપણે ચા પાણી ને રોટલા ને એવું બધું આપણે બનાવીએ છે ને. જો એટલે બપોરનું આપણે જમી લીધું છે, ખાવાડા વાવડા બધું ધોવાઈ ગયું છે. ને રાતે રોકાવા માટે બત્તી બત્તી પણ છે, રાતે પણ આપણે રોકાશું આપણે, એનો પણ આપણે એક ચેલેન્જ લેવાના છીએ. તો હજી પૂરી અહીંયા હાવણા કાઢવાનું કામ ચાલુ જ છે. વાહ ભાઈ વાહ, અહીં હાવણા કાઢવાનું કામ ચાલુ છે ને એ પણ સુકાય છે. ને મારા મમ્મી ગયા છે એ ઓલી નાળિયેરી હોય એમાંથી સાલામાંથી જે હાવણા હોય ને આ રીતની હળિયું કાઢવા ગયા છે. ને રસ્તામાં આપણને બગલો મળ્યો છે. જો એ બગલા ભાઈ, તો બગલો જો આગળ ઉડી ન જાય, જો એ તો ભાગવા જ માંડ્યો છે, બી ગયો છે. તો કાંઈ નહીં.
તો જો આ કંઈક ડુંગળી છે ને ડુંગળી ખેંચી નાખી છે ને પછી ખેંચીને પછી જો અને લોદર કહેવાય ઉપરના જે હોય ને એને ઢાંકી દીધી પછી આ રીતની કંઈક. અને આ બાજુ પૂરી લે છે. વાહ ભાઈ વાહ, જોઈ જોઈ ઓહો, આ રીતે ડુંગળી ખેંચીને પછી ત્યારો બનાવવાનો હોય. જો પાછળ આ રીતનો તારો બનતો આવે. વાહ ભાઈ વાહ. અને આ બાજુ છે એ બધી અમે ખેંચી નાખી છે બધાયથી ભેગા મળીને. વાહ ભાઈ વાહ. તો મિત્રો ગણપતિ બાપાનું નામ લઈને ડુંગળી કાપવાનું કરી દીધું છે ચાલુ. ને જો આ પૂરી ડુંગળી મળે છે ને મળેલ ડુંગળી છે અહીંયા ખળી કરવાની છે. ને ઓલી બાજુ મારા મમ્મી કરે છે. જો ડુંગળી અહીંયા ખળી થાય.
હે? એમ નો મેળ આવે, ખોટું કોઈનું વાટે.
હાલમાં માલ
હાલો સત્યાસી
હાલો અત્યાર મૂકો, અત્યાર ચાલો.
પાંચસો ને એક બે એકવીસ રૂપિયા બોલભાઈ પાંચસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પાંચ બાવીસ બાવીસ રૂપિયા બોલભાઈ પાંચસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન અઠાવન ઓગણસાઠ એકાઠ એકસઠ રૂપિયા પાંચસો એક એક પાંચ બે સો પાંચ આઠ સત્તર ઓગણીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો અઢી ઓગણીસ એકાશી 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 રૂપિયા પાંચસો એકાશી બાસી બાસી રૂપિયા બોલભાઈ પાંચ બાસી પાંચી ત્યાસી ચોરા પંચે છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા પાંચસો છન્નું સત્તાણું નવ્વાણું છસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર અઢાર રૂપિયા છસો અઢાર ત્રણ વાર વિકાસ છસો અઢાર.
લાવો ભાઈ, વાંચી લેતા પકડે ઉભા રહેજો ભાઈ, કાંઈ નો ઘટે. લાવો ભાઈ, માલ રાખો. ઉપર માલ સુપર, નો ઘટે નહીં.
છસો અઢાર.